નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરીએ સમાચારો પર. વાત કરીએ અમરેલીની. અમરેલીના ધારીમાં આવેલ ધારાસભ્ય જેવી કાકડિયાના કાર્યાલય ખાતે ન્યૂઝ ફોર ઇન્ડિયાના સહયોગી દ્વારા ધારાસભ્ય સાથે ખાસ વાતચીત કરાઈ. દરમિયાન તેમને પૂછવામાં આવ્યું કે હાલની તકે જે રસ્તા આટલા ખરાબ છે તથા આપણી સરકાર દ્વારા તેના માટે શું આયોજન કરાયું છે, આ ઉપરાંત રોડ રસ્તા નવા બનાવવા માટે કેટલી ગ્રાન્ટ સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. આ ઉપરાંત તેમને એમ પણ પૂછાયું કે ધારી, ખાંભા અને બગસરા માટે પીવાના પાણી માટે હાલ શું આયોજન કરાયું છે. તેમણે જણાવ્યું કે પાઇપલાઇન દ્વારા ઈશ્વરીય હેડવર્ક ખાતેથી પાણીનું પમ્પિંગ કરી ગાવડકા ખાતે લગાવવામાં આવશે. ત્યાંથી પમ્પિંગ કરીને મોરજર મુખ્ય હેડવર્ક સુધી પહોંચાડીને ધારી તાલુકાના છેવાડાના ગામ સુધી પહોંચાડવાનું કામ અમારી સરકાર દ્વારા ટૂંક સમયમાં પૂર્ણ કરાશે. ગ્રામ્ય વિસ્તારોમાં વધુમાં વધુ સ્ટોરેજ થઈ શકે તે માટે સિંચાઈ વિભાગના વડાને જાણ કરવામાં આવી અને વહેલી તકે પાણી સ્ટોરેજના કામને અગ્રતા આપવામાં આવશે. અને અંતે ધારાસભ્યએ કહ્યું કે અમરેલી લોકસભાની સીટ ઉપર ભાજપ ઉમેદવાર જીતશે અને બહુ મોટી બહુમતીથી જીતશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આવો સાંભળીએ ધારાસભ્ય જેવી કાકડિયાએ શું કહ્યું.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં હું મેહુલ ત્રિવેદી આપનું સ્વાગત કરું છું. ધારી ખાંભા બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ અત્રે ઉપસ્થિત છે અને કેટલી ગ્રાન્ટ એમના દ્વારા વાપરવામાં આવી અને શું વિકાસના કામો થયા આપણે જોઈએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
ન્યૂઝ ફોર ઇન્ડિયામાંથી સર હું મેહુલ ત્રિવેદી. હવે સર, આપણા તાલુકામાં ઘણા રસ્તાઓનો કોઈ પ્રશ્ન છે સર, તો શું આયોજન આપની સરકાર દ્વારા છે?
આજે જેવી કાકડિયા, ધારાસભ્ય ધારી બગસરા ખાંભા. આજે વિકાસના કામો માટે અમારી સરકાર માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ અમારા મુખ્યમંત્રી છે અને પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ, આરોગ્ય મંત્રી માનનીય ઋષિકેશભાઈ, આ બધા તરફથી મારા ધારી બગસરા અને ખાંભા વિસ્તારના અસંખ્ય કામો, વિકાસના કામો મને આપ્યા છે. એમાં ખાસ કરીને રોડ રસ્તામાં 30 કરોડના ગ્રામ્ય રસ્તાઓ જે ડામર તૂટી ગયા છે એના 30 કરોડના રીસર્ફેસના રોડ મને આપ્યા છે. એ સિવાયના જે 48 કરોડના જે ગામડામાં જવા માટે ચોમાસાના હિસાબે નાળા પુલિયા નહોતા એવા નાળા પુલિયા બ્રિજ પણ મને 48 કરોડ રૂપિયાના હમણાં આપ્યા છે. એ ટૂંક સમયમાં કામ શરૂ થવાના છે. 67 કરોડના ખર્ચે ધારીથી તુલસીશ્યામ રોડ નવો બનાવવા માટેના 67 કરોડ રૂપિયા આપ્યા છે. આ સિવાયના અસંખ્ય કામો જે ગામડાના વિકાસના રોડ રસ્તાના કામો અત્યારે ચાલુ છે અને ટૂંક સમયમાં બીજા જોબ નંબર પણ આવવાના છે. એટલે એક પણ ગામનો રસ્તો ખરાબ નહીં રહે અને નવો રસ્તો બનાવવાનો છે તો નવો રસ્તો પણ બનાવી આપીશું.
સર, પીવાના પાણી માટે શું આયોજન છે આપણા તાલુકામાં?
પીવાના પાણી માટે આજે અમારા મુખ્યમંત્રી અને અમારા જે પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા છે, એને મેં મારા વિસ્તારમાં જે નર્મદાનું પાણી નહોતું આવતું વર્ષોથી, એના માટે ઈશ્વરિયાથી 40 કરોડના ખર્ચે જે ઈશ્વરિયાથી ગાવડકા, ગાવડકાથી મીઠાપુર અને મીઠાપુરથી જર સુધીની પાઇપલાઇન નખાઈ ગઈ છે. બાકીની ઈશ્વરિયાથી થોડીક નાની લાઈન છે, એ પણ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. બીજી ગામડામાં 6 સંપ બનાવી અને ગામડામાં જે પહેલાં પીવીસી પાઇપલાઇન નાખી હતી એ રિજેક્ટ કરી અને નવી બીડની પાઇપલાઇન નાખીને 115 કરોડની નવી યોજના અમને મંજૂર કરી આપી છે. એનું પણ 2 દિવસ પહેલાં અમે ખાતમુહૂર્ત કરી નાખ્યું છે. દરેક ગામને દરેક વ્યક્તિને પૂરેપૂરું પીવાનું પાણી મળે એના માટે અમે તત્પર છીએ.
સર, હાલની તકે આપણા ધારી ગામમાં આરોગ્ય માટે એક જૂનું કોઈ દવાખાનું છે, તો આપના દ્વારા શું નવી બિલ્ડિંગને લઈને કરવામાં આવ્યું?
આરોગ્ય વિભાગમાં ઋષિકેશભાઈ પટેલ જ્યારે આરોગ્ય મંત્રી છે ત્યારે એના તરફથી મને ધારી મુકામે નવી આરોગ્યની સુવિધા માટે નવી હોસ્પિટલ 7.5 કરોડના ખર્ચે મંજૂર કરી એ કામ પૂર્ણ થવાના આરે છે. બગસરા મુકામે પણ 7.5 કરોડના ખર્ચે હોસ્પિટલ તમામ સુવિધા સાથે, ઓક્સિજનની જરૂરિયાત છે, તમામ સુવિધા સાથેની આ બંને હોસ્પિટલો તૈયાર થઈ ગઈ છે. ખાંભા અને ધારી આ બે હોસ્પિટલ મંજૂરીમાં છે, એ પણ ટૂંક સમયમાં શરૂ થવાની છે. અને દરેક ગામડામાં બબે ત્રણ ત્રણ ગામની વચ્ચે એક એક સરકારી દવાખાનું પણ અત્યારે કામ ચાલુ છે. ઘણા કામો પૂર્ણ થઈ ગયા છે. આરોગ્યથી વંચિત કોઈ ગામડું ન રહે એના માટે અમારી તૈયારી છે. દરેક સીએસસી સેન્ટરમાં અમે એમ્બ્યુલન્સ પણ આપી દીધી છે. આરોગ્યની સુવિધા માટે ક્યારેય ઘટશે નહીં એના માટે સતત પ્રયાસો કરી રહ્યા છીએ.
સર, પશુધન આપણા તાલુકામાં વધારે છે, તો એના માટે સર શું આયોજન આપના સરકાર દ્વારા કરવામાં આવ્યું છે?
પશુધન માટે અમારા મંત્રી શ્રી માનનીય શ્રી રાઘવજીભાઈ પટેલ જ્યારે એ મંત્રી છે ત્યારે એને રજૂઆત કરી એટલે તાત્કાલિકના ધોરણે 1962 જે એમ્બ્યુલન્સ તમામ સુવિધા સાથેની એમ્બ્યુલન્સ ગામડાનો દરેક માણસ, નાનામાં નાનો માણસ માલધારી જ્યારે ફોન કરે એટલે એની ઘેર સુવિધા પ્રાપ્ત થાય એ રીતે દરેક દરેક ગામ દીઠ એક એક એમ્બ્યુલન્સ પણ આપી છે. આજે પશુ દવાખાનાઓ બગસરા મુકામે પણ તૈયાર થઈ ગયું છે, ધારી મુકામે પણ તૈયાર થઈ ગયું છે, ટૂંક સમયમાં શરૂ થવાનું છે. ખાંભા મુકામે પણ પશુ દવાખાનું તૈયાર કરીને લોકાર્પણ કરી દીધું, એ પણ શરૂ થઈ ગયું છે. પશુઓ માટે કોઈ પણ મુશ્કેલી ન પડે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
સર, ભાઈ, સિંચાઈના ઘણા સર પ્રશ્નો છે, પાણી સ્ટોરેજને લગતા, તો એના દ્વારા આપના તરફથી અધિકારીઓને સૂચન આપવામાં આવેલ છે?
પાણી સ્ટોરેજ કરવા માટે જે સુજલામ સુફલામ યોજના પણ ટૂંક સમયમાં આવી ગઈ છે, મંજૂરી મળી ગઈ છે, એટલે ટૂંક સમયમાં સુજલામ સુફલામના પણ કામો શરૂ થવાના છે. સ્ટેટ હસ્તકના જે નવા ચેકડેમો છે એવા 23 ચેકડેમોને અમને મંજૂરી આપી દીધી છે, એ પણ ટૂંક સમયમાં એના સર્વે કરી અને એ પણ ટૂંક સમયમાં ઓનલાઈન થવાના છે. જિલ્લા પંચાયત હસ્તકના જે નાના નાના ડેમો જે તૂટી ગયા છે, કોઈ 60 40ના હોય કે 80 વીના, આ તૂટી ગયા છે, એનું પણ તાત્કાલિક સર્વેનું કામ ચાલુ છે, એ પણ વહેલી તકે શરૂ થાય એના માટે વધારેમાં વધારે સ્ટોરેજ થાય અને ખેડૂતોને એના પાણીનો લાભ મળે એના માટે અમે પ્રયાસો કરી રહ્યા છીએ.
સર, છેલ્લો સવાલ હવે સર, લોકસભાની ચૂંટણીના
વન વિભાગમાં
બ્યુંગલ વાગી ગયા છે સર,
વન વિભાગમાં લઈ લીધું.
તો સર શું લાગી રહ્યું છે કે
આજે ચૂંટણીના બ્યુગલ વાગી રહ્યા છે અને સાંસદની ચૂંટણી ટૂંક સમયમાં આવે છે, ત્યારે ભાજપની અમારો પરિવાર, મોદી સાહેબ એ અમારો પરિવાર, એક સૂત્રતાની સાથે અમે તમામ પાર્ટીના કાર્યકરો કામે લાગી ગયા છે. અમારી અમરેલીની સીટ 5 લાખ ઉપર મતોથી જીતશું એવી અમને શ્રદ્ધા છે. અને ઉમેદવાર પાર્ટી જે નક્કી કરે એ ઉમેદવાર પાર્ટી નક્કી કરે છે, પણ જીતાડવાની જવાબદારી અમે સૌ ભાજપના કાર્યકરોની છે. ત્યારે અમે સતત મહેનત કરી રહ્યા છીએ. 5 લાખ ઉપર અમારો મત, અમારો ઉમેદવાર જીતે એના માટે પ્રયાસો કરી રહ્યા છીએ.
સર, સોરી, છેલ્લો સવાલ કે સર, વન વિભાગમાં એક દીપડાનો પ્રશ્ન છે અને એ સિવાય આપની સરકાર દ્વારા વન વિભાગને લગત શું કામગીરી કરવામાં આવી?
વન વિભાગ માટે જે દીપડા અને સિંહનો જે ત્રાસ હતો એના માટે દરેક વિભાગને, વન વિભાગના અધિકારીઓને સૂચના આપી છે કે ખેડૂતોને કોઈ મુશ્કેલી ન પડે એના માટે જે કાંઈ કરવું પડે એના માટે કરવા માટે તૈયાર છે. આંબડી પાર્ક માટે, આંબડી પાર્કમાં અમને આંબડી પાર્કમાં સિંહ દર્શન માટે જે ડેવલપિંગમાં 21 કરોડ રૂપિયાની જે ડેવલપિંગ યોજના આંબડી પાર્ક માટેની પૂર્ણ કરી છે અને 6 કરોડ રૂપિયા ડેવલપિંગ માટેના છે, એની ઓનલાઈન જે અત્યારે એની ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે. આ વિસ્તારમાં વધારેમાં વધારે કામ થાય, કારણ કે અમારે આ વિસ્તાર ધારી તાલુકો ખાંભા બગસરા અમારે ઉદ્યોગો નથી. ત્યારે ઉદ્યોગો મારા ધારી તાલુકાને જ્યારે સરકાર તરફથી આજે ફ્રી ઝોન જાહેર કર્યો છે, ત્યારે અમારા વિસ્તારમાં ઉદ્યોગો નથી. ત્યારે આ વિસ્તારમાં આંબડી પાર્ક આધારિત ગમે એ હોટલો, રિસોર્ટ આ વિસ્તારમાં વધારેમાં વધારે બને એના માટે પ્રયાસો કરી રહ્યો છું. આંબડી પાર્ક જે લોકોને સિંહ દર્શન માટે દેશનું મોટા મોટું આંબડી પાર્ક સિંહ દર્શન માટે જ્યારે બની રહ્યું ત્યારે વધારે.